આહિર સમાજના મહાપુરુષ, આ વિસ્તારના મહાપુરુષ, આખા રાજ્યના અને આખા દેશમાં સમર્પણ, બલિદાનની વાત જ્યારથી શરૂ થાય છે એવા મહાપુરુષ દેવાયત બાપા બોદરની તિથિ નિમિત્તે આહિર એકતા મહોત્સવનું આયોજન જે અહીંયા કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમની અંદર આ ભૂમિની રજ લેવા માટે આજે મારે પણ જ્યારે અહીંયા આવવાનું થયું છે અને આવા કાર્યક્રમમાં ઉપસ્થિત આજના કાર્યક્રમના અધ્યક્ષ, ખૂબ સારા વક્તા અને પ્રાતસ્મરણીય પૂજ્ય આત્માનંદ સરસ્વતી બાપુ, અમારા ગુરુજી પૂજ્ય ધનસુખનાથજી બાપુ, સમાજના સાંસદ બેન પૂનમબેન, મંચસ્થ બધા જ મહેમાનો, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો અને માતાઓ બહેનો, સૌપ્રથમ તો માફી ચાહું છું કે વહેલું આવી જવું જોઈએ, પણ તબિયત થોડી સારી ન હતી અને વચ્ચે બે કલાક ટ્રાફિકમાં હતા એટલે આ બધાની વચ્ચે થોડો મોડો પડ્યો છું, એટલે આપ સૌની માફી ચાહું છું. મારે એટલું જ કહેવું છે કે જે મહાપુરુષને આટલા બધા વર્ષો પછી પણ જ્યારે આપણે યાદ કરીએ છીએ તો એ શા માટે કરીએ છીએ? એમનામાં રહેલી ખુમારી, એમનામાં રહેલું બલિદાન અને એમનામાં રહેલું સમર્પણ, એના હિસાબે આપણે બધા એમને આજે યાદ કરીએ છીએ. અર્વાચીન સમયની અંદર પોતા માટે પણ જો કંઈક કરવાનું થતું હોય ત્યારે પણ બધા લોકો પાછા પગ કરે છે, પાછા પગલાં ભરે છે, ત્યારે અન્ય લોકો માટે આ મહાપુરુષે, આ પરિવારે, આ સમાજે જે યોગદાન આપ્યું છે અને કદાચ એટલા માટે જ બાપુ પધારો, આહિર સમાજ સાથે સાથે અન્ય સમાજ પણ એમને યાદ કરે છે. તો મારો પ્રશ્ન એ છે કે આપણે પણ એવું કંઈક ન કરી શકીએ?
હું સમજી શકું છું કે કદાચ દેવાયત બાપા બોદર થવું આપણા માટે અઘરું છે, પણ એનું એક રૂવાડું થઈ શકાય, ઉગા બાપાનું એક રૂવાડું થઈ શકાય, વાલબાઈ વડારણનું એક રૂવાડું થઈ શકાય, ભીમડા રખેહરનું એક રૂવાડું થઈ શકાય. જો આ વસ્તુ જો આપણાથી થઈ શકે તો આવનારી પેઢીઓ સુધી આપણા સમાજને, આપણને આ લોકો યાદ રાખશે. અને જેણે જેણે કંઈ ગુમાવ્યું છે, જેણે જેણે કંઈ છોડ્યું છે, જેણે જેણે કંઈ આપ્યું છે, એ જ આજે ઇતિહાસના પાનામાં અમર છે. માણસ થઈને આવવું એ બહુ મોટી વાત નથી, પણ માણસાઈ ભરું જીવન જીવવું એ ખૂબ મોટી વાત છે. અને એવી તકેદારી આપણે બધા જો રાખીને આગળ વધીએ તો હું એવું માનું છું કે આવનારા સમયની અંદર જે આપણો સમાજ શિરમોર સમાજ છે એની વાતને બહુ મજબૂતાઈથી પકડી રાખશે. બધા જ આગેવાનોએ ઘણી બધી ચર્ચાઓ કરી. આજે આપણો સમાજ સામાજિક રીતે ખૂબ સુખી છે, આર્થિક રીતે ખૂબ સુખી છે, રાજકીય રીતે પણ જ્યારે ઘણા બધા આગળ છીએ ત્યારે સમાજના નૈતિકતાના મૂલ્યોની જે વાત છે, સમાજના પાયાની જે વાત છે, આ વસ્તુને આપણે ક્યાંક ને ક્યાંક કાયમ યાદ રાખીએ, જેથી કરીને આવનારા સમયની અંદર આપણે દરેક બાબતમાં શિરમોર છીએ અને શિરમોર રહીએ એવું કહી શકાય. વધુ કોઈ વાતો કરવી નથી, પણ આજના દિવસે વડીલ મુરબ્બી જસુભાઈ બારડને પણ યાદ કરવા છે કે એ મહાપુરુષ આજે આપણી વચ્ચે નથી અને આપણે કુદરતને પ્રાર્થના કરીએ કે ભલે આજે એ સદેહે આપણી વચ્ચે નથી, પણ એ જ્યાં હશે ત્યાં આવડો મોટો મેળાવડો સમાજનો જોઈ અને ખૂબ રાજી થતા હશે. અને કુદરતને પ્રાર્થના કરીએ કે ક્યાંક ને ક્યાંક આવા મહાપુરુષની ચેતનાઓ સાથે આપણા વચ્ચે ફરી વખતે આવે અને સમાજ માટે, વિસ્તાર માટે, લોકો માટે, પ્રજા માટે કંઈ કરી છૂટીએ, એટલી જ વિનંતી સાથે વિરમું છું. આપ સૌને મારા પ્રણામ, દેવાયત બાપાને મારા પ્રણામ. જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર. સરસ વાત માનનીય અંબરીશભાઈએ કરી. હવે આપની વચ્ચે સત્તાધારથી પધારેલા ગોવિંદ બાપુ, તો એમનું હું ખીમભાઈ બોદરને વિનંતી કરું કે એવો એમને સન્માન છે. આપણે આ સન્માનને પણ તાળીઓથી વધાવીએ. કાર્યક્રમના દોરમાં આગળ વધીએ તો હવે હું માનની ભીખુભાઈ વારોતરિયાને વિનંતી કરું કે એવો પ્રસંગને અનુરૂપ પોતાની વાત રાખે. માનની ભીખુભાઈ વારોતરિયા.